ARVALLI જિલ્લામાં વર્ષ બે હજાર બારમાં પીપલ્સ શરાફી મંડળીમાં કૌભાંડ કેસમાં મોડાસા ચીફ જ્યુડિશિયલ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. રૂપિયા બાર કરોડની નાણાકીય ઉચાપતના કેસમાં ઓગણત્રીસ પૈકીના ચોવીસ આરોપીઓને કોર્ટે દોષિત ઠેરવ્યા છે. આ કેસમાં પીપલ્સ સહકારી શરાફી મંડળીમાં ચેરમેન, ડિરેક્ટરો અને મેનેજર સહિત અઠ્યાવીસ આરોપીઓએ કૌભાંડ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાંથી ચાર આરોપીઓના મોત નીપજ્યા છે અને એક હાલ સારવાર હેઠળ છે. બાકીના તમામ આરોપીઓને કોર્ટે પાંચ પાંચ વર્ષની જેલની સજા તથા વળતર ચૂકવવા હુકમ કર્યો છે.
આ બાર વર્ષ પહેલાં કૌભાંડ થયું હતું, એમાં પબ્લિકના બાર કરોડ રૂપિયા ચાઉ થઈ ગયા હતા. એના માટે અમે સંઘર્ષ કમિટી બનાવી અને કમિટી દ્વારા સિલેક્ટ કમિટી બનાવી અને પછી અમે આ આગળ આવીને એમાં કેસ ચુકાદો જીતી ગયા છીએ. અઠ્ઠાવીસની સંડોવણી હતી, એમાં ચાર એક્સપાયર થઈ ગયા અને બાકીના બધાને સજા મળી ગઈ છે. પાંચ વર્ષની સજા આપવામાં આવી છે.
ગરીબોના પૈસા, વિધવાઓના, લારીઓવાળાના પૈસા, જે જે ન્યાયિક એમની પર પરસેવાની કમાણીના પૈસા જે ખોટી રીતે જે આ ડિરેક્ટરોએ અને આ સભાસદોએ અને જે પીપલ્સના જેટલા કર્મચારીઓ છે, જે ચોવીસે ચોવીસની સજા થઈ છે, એમાં અઠ્યાવીસ આરોપી હતા, એમાંથી ચાર આરોપીઓ ગુજરી ગયેલ છે અને નામદાર કોર્ટે એ બધાને પાંચ પાંચ વર્ષની સજા કરી છે અને એની વળતરનો પણ હુકમ કરેલ છે. એ ન્યાયિક છે એ અમારા.